નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, એસબીઆઈ એટલે કે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ તેના પચાસ કરોડ ગ્રાહકો માટે એક મોટું અપડેટ બહાર પાડ્યું છે. હકીકતમાં બેંક ગ્રાહકોના ખાતામાંથી લાખો રૂપિયા છેતરપિંડીથી ઉપાડવાના કિસ્સાઓ દરરોજ પ્રકાશમાં આવતા રહે છે. આવી સ્થિતિમાં બેંકે ગ્રાહકોને ચેતવણી આપી છે કે કેવી રીતે સ્કેમર્સ અને સાયબર ફ્રોડથી બચવું. ત્યારે આ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો. દેશની સૌથી મોટી જાહેર ક્ષેત્રની બેંકે તેના પચાસ કરોડથી વધુ ગ્રાહકોને ચેતવણી મોકલી છે. બેંકે ખાતાધારકોને એક મેસેજ અંગે ચેતવણી મોકલી છે. તેમણે કહ્યું છે કે ગ્રાહકોને તેમના ખાતા બંધ કરવાના સંદેશા મળી રહ્યા છે. આ ફેક મેસેજ છે, જેના કારણે બેંકે ગ્રાહકોને સાવચેત રહેવાની ચેતવણી આપી છે. જો તમે સાવચેત નહીં રહો તો બેંકને કોઈ જવાબદારી રહેશે નહીં. બેંકના નામે છેતરપિંડી કરનારાઓ દ્વારા મોકલવામાં આવતા મેસેજમાં લખવામાં આવ્યું છે કે પ્રિય ખાતાધારક, તમારું ખાતું બ્લોક કરી દેવામાં આવશે. પાન કાર્ડ અપડેટ કરવા માટે આપેલ લિંક પર ક્લિક કરો. તમને આ પ્રકારના મેઇલ પણ મળી શકે છે, જેનો તમારે જવાબ આપવાની જરૂર નથી. આ છેતરપિંડી કરવાની પદ્ધતિ છે, જેના કારણે અનેક લોકોને લાખોની છેતરપિંડી થઈ છે.